મિત્રો, ગણો ને કાલે આપણે નળીએ બળીએ કાઢી અને કમ્પ્લીટ મિત્રો પાળો ભેગો કરી નાખ્યો. પાછા મિત્રો રોટાવેટર મારી નાખી. દેખો મિત્રો, કે મસ્ત રોટાવેટર રેડી છે. ફાઇનલ તાડપત્રી પાથરી દીધી અને હવે મિત્રો રાયડો માથે પાથરા ભેગા કરવાનું ચાલુ કરવાનું છે મિત્રો, એટલે કમ્પ્લીટ. મિત્રો, ફાઇનલી આપણે ગણો ને પાળો થઈ ગયો છે. પાળી એટલે મિત્રો પાળો ગણો, પાળી ગણો મિત્રો, ફાઇનલી બધો રાયડો મિત્રો ભેગો કરી પડશે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને વહેલા વહેલા મિત્રો આપણે આવી ગયા હતા ફરી પોણે વાળા હારું મિત્રો દાડમને ઓળા. કેમ કે મિત્રો કાલે લાઇટ કપાઈ ગઈ હતી, એક ઓળો પીધો તો મિત્રો લાઇટ કપાઈ ગઈ હતી, એટલે કાલે કોઈ મિત્રો આખો દાડો આવી નથી. ઠેઠ મિત્રો હોજી આવી હતી, હોજી 6 વાગે. એટલે મિત્રો આપણે ચાલુ કરી નહીં અને મિત્રો હવે ચાલુ કરી નાખીએ સવારના. હવે મિત્રો દેખો, એક પટો અને મિત્રો બે પટા પીધા છે અને આ ત્રીજે પટા મિત્રો પોણી વાળ્યું છે. અને મિત્રો તમે જોઈ શકો છો, દાયરો પોણ બમબાટ ઠેઠ હોમાં ખૂણા સુધી મિત્રો. એટલે કમ્પ્લીટ મિત્રો પટા પડી રે એટલે પછી મિત્રો આપણે ઉલા ભાગમાં વાળવાનો છે. ઓલું દેખાય રહ્યો, એથી ઉલા ભાગમાં મિત્રો, હા, હોમો એરો પડ્યો, એથી ઉલા ભાગમાં મિત્રો ચાલુ કરવાનું છે. મિત્રો પહેલો આ પૈ રે, પછી એના ભાગમાં મિત્રો પાણી ચાલુ કરવાનું છે. એટલે જેટલો મિત્રો તારા બીએ એટલો પાઈ. અને મિત્રો હજી રાયડું ભેગું કરવાનું પડી છે, લેવાનું છે હજી કોમ મિત્રો બધું ધડામ ધડા છે. દાડામાં પીલા લેવાનું પણ મિત્રો ચાલુ છે. એટલે બધું એ કોમ ભેગું છોપો છે મિત્રો, તો તેમાં તેમાં મિત્રો કોમ હેડી જાય છે. મિત્રો ફાઇનલી આપણે ખળીની અંદર આવી ગયા હતા. મણીયો મિત્રો લાવ્યો છે, એટલે મણીયો મિત્રો હવે અંદર ખળીની અંદર પાથરવાનો છે. અને મિત્રો આ મોટા મોટા ડોઠા છે એ થોડા થોડા વેણા પા, કેમ કે મિત્રો આ ડોઠા વેણ લો તો ઠીક રહે, કેમ કે મણીયો ફાડે નહીં મિત્રો. એટલે અમુક ડોઠા હોય મિત્રો વેણી વેણી નાખા, મોટા મોટા થઈ. દેખો મિત્રો, આવા અંદર ફેડા બેડા આવા રહી જાય એ મિત્રો વેણવા પડે છે. એટલે કહેવાના મિનિમમ અંદર મેણી ફાટે નહીં, એટલે મોટા મોટા મિત્રો વેણી નાખો અને પાછા પાછા નાખા મેણી. વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ફાઇનલ તાડપત્રી પાથરી દીધી અને હવે મિત્રો રાયડો માથે પાથરા ભેગા કરવાનું ચાલુ કરવાનું છે મિત્રો, એટલે કમ્પ્લીટ. મિત્રો આપણે શ્રી ગણેશ કરી નાખ્યા છે પાથરા મૂકવાનું. અને હવે મિત્રો માપની પાળી બનાવવાની છે, મોટો કોઈ એવી પાળો નહીં બનાવવાનો, કમ્પ્લીટ. અને તાડપત્રી મિત્રો પાથરી મેણી બીજું અને કમ્પ્લીટ. અને મિત્રો હવે કરવાનું છે આપણે ચાલુ. મિત્રો ફાઇનલી આપણે ગણો ને પાળો થઈ ગયો છે. પાળી એટલે મિત્રો પાળો ગણો, પાળી ગણો મિત્રો, ફાઇનલી બધો રાયડો મિત્રો ભેગો કરી પડશે. અને દેખો મિત્રો, નળી બી કાઢા છે મિત્રો લેટર. અને મિત્રો તમને એક આઈડિયા બતાડો, કેમ કે મિત્રો કોઈ દિવસ તમારે લેટર હોય તો મિત્રો આ પહેલી નળી આપણે અહીંથી કાઢવાની. એટલે મિત્રો આનો ભેદ છે ફુહારા થઈ જાય, એટલે મિત્રો તમારે કાઢવામાં હેલાઈ પડે. આવી ફુહારો મોનો કે કાઢવો હોય તો બે વખત આમથી આમ હલાવવું, આમથી આમ હલાવવું, પછી મિત્રો ખેંચો એટલે ફુવારો આવી જાય.
આમ ખેંચો એટલે મિત્રો આવી જાય લોબો કોઈ આનો શું કે આનો ભેદ મિત્રો અડી જાય છે, એટલે એના લીધે મિત્રો લોબી તકલીફ આપણે પડતી નથી. નકા મિત્રો હુકી નમી હોય અને બધી વાત ઉપાધિ રહે, એટલે મિત્રો આવે નહીં હટજી ફોહારો. આમ બે ત્રણ વખત હલાવો એટલે મિત્રો આવે રહ્યો ખેંચી.
મિત્રો, ગણો ને કાલે આપણે નળીએ બળીએ કાઢી અને કમ્પ્લીટ મિત્રો પાળો ભેગો કરી નાખ્યો. પાછા મિત્રો રોટાવેટર મારી નાખી. દેખો મિત્રો, કે મસ્ત રોટાવેટર રેડી છે. રોટાવેટર મારી નાખી મિત્રો. અને હવે મિત્રો તારા સેટ થાય તો મિત્રો રાયડું લેવું છે, કેમ કે મિત્રો વાદળ ને બાદળ બધું થાય છે એટલે પ્રોબ્લેમ તો છે જ. અને દેખો મિત્રો, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. બાજરીનો હવે વાવો મિત્રો કે તવી મારશે, તવી મારી મિત્રો ખાતર નાખશે, ખાતર નાખી અને પાછા મિત્રો આપણે બાજરીનો વાવો દેવાનો છે. એટલે ઘડી મિત્રો આની જમીન બે દાડા તપવા જશે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.